સમાચારમાં આગળ જોતા તો જામ-જોધપુર માર્કેટીગ યાર્ડમાં જિલ્લા રાજપૂત સમાજના અગ્રણી તેમજ સહકારી ક્ષેત્રના માહિરો બિનહરીફ વિજેતા થયા છે. જી હા, જામ-જોધપુર માર્કેટીગ યાર્ડની ચૂંટણી તારીખ ૨૭ના રોજ યોજનાર છે ત્યારે ૧૦ ખેડૂત વિભાગ, ૪ વેપારી વિભાગ તેમજ ૨ બેઠક તેલીબિયા વિભાગ એમ કુલ ૧૬ બેઠકો માટે ૪૨ ફોર્મ ભરાયા હતા. આજે તારીખ ૨૦ના રોજ ફોર્મ ખેંચવાના દિવસે તેલીબિયાની બેઠકમાં ૩ ફોર્મ ભરાયા હતા, જેમાં અલ્કાબા કિશોરસિંહ જાડેજાએ ફોર્મ પરત ખેંચતા રાજપૂત સમાજના પૂર્વ પ્રમુખ જિલ્લા સહકારી ક્ષેત્રના માંધાતા બ્રિજરાજસિંહ જાડેજા તેમજ જામનગર જિલ્લા રાજપૂત સમાજના ઉપપ્રમુખ તેમજ જામ-જોધપુર તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ તેમજ જામ-જોધપુર તાલુકા ખરીદ વેચાણ સંઘના પ્રમુખ વેપારી અગ્રણી કિશોરસિંહ જાડેજા તેલીબિયા બેઠક પરથી ડાયરેક્ટર તરીકે બિનહરીફ જાહેર થયેલ છે.
જામ-જોધપુર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની સામાન્ય ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીમાં જે અમને તેલીબિયામાં મને અને કિશોરસિંહ જાડેજાને તેલીબિયા વિભાગમાં જે વ્હીપ આપેલી અને અમને ઉમેદવારો તરીકે જાહેર કરેલા, એમાં અમે ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી રમેશભાઈ મુંગરા, CR Patil સાહેબ અને અહીંના સ્થાનિક આગેવાન અમારા માજી મંત્રી શ્રી ચિમનભાઈ સાપરિયા અને અમારું ભારતીય જનતા પાર્ટીનું તમામ સંગઠનને હું ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારામાં મૂકેલો વિશ્વાસ અને અમને આપેલો મેન્ડેટ અમને મળ્યો છે અને એના હિસાબે અમે બિનહરીફ થયા છીએ. તો ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના તમામ ખેડૂત વિભાગ, વેપારી વિભાગ અને તેલીબિયા વિભાગની અંદર આપેલી વ્હીપની અંદર તમામે તમામ ઉમેદવારો જીતશે, ભારતીય જનતા પાર્ટીની માર્કેટિંગ યાર્ડ બનશે એની અમે ખાતરી આપીએ છીએ.
જામ-જોધપુર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની સામાન્ય ચૂંટણી યોજાઈ રહી છે. એ ચૂંટણીની અંદર ખેડૂત વિભાગમાંથી 10 ઉમેદવારની પેનલ હોય છે, એ જ રીતે 4 વેપારી ઉમેદવારની પેનલ હોય છે અને 2 ખરીદ વેચાણ સંઘની પેનલ હોય છે. એમાં મને કહેતા આનંદ અને ગૌરવ થાય કે ભારતીય જનતા પાર્ટીએ જે 2 ઉમેદવારને વ્હીપ આપેલી હતી એવા કિશોરસિંહ જાડેજા અને વિજયસિંહ જાડેજા, આ બંને ઉમેદવારો બિનહરીફ જાહેર થયા છે. એમને ભારતીય જનતા પાર્ટી વતી અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ટીમ વતી હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આગામી ચૂંટણીની અંદર સમગ્ર તાલુકાની અંદર ભારતીય જનતા પાર્ટીની તરફેણનો એક જબરજસ્ત માહોલ છે અને જંગી બહુમતીથી વેપારી વિભાગ અને ખેડૂત વિભાગમાંથી ભારતીય જનતા પાર્ટીએ વ્હીપ આપેલા ઉમેદવારો વિજય થશે એવી આશા છે.